દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ ૧૯ ઓગસ્ટ ૨૦૨૫, સામાન્ય કાળના ૨૦મા અઠવાડિયાનો મંગળવાર.
આજે માતા ધર્મસભા સંત યોહાન યુદસનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન કાજીઓના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન કાજીઓના ગ્રંથમાંથી, અધ્યાય 6, કલમ 11થી 24. પ્રભુનો દૂત આવીને અબીએઝરના કુટુંબના યોઆશની માલિકીની ઓફરા ગામે બલૂતના ઝાડ નીચે બેઠો. યોઆશનો દીકરો ગિદિયોન મિદ્યાનીઓથી છુપાવવા માટે દ્રાક્ષના કોલુમાં ઘઉં ઝૂંટતો હતો. પ્રભુના દૂતે તેને દર્શન દઈને કહ્યું, ઓ શૂરવીર, પ્રભુ તારી પડખે છે. ગિદિયોને કહ્યું, મારા માલિક, આપને માઠું ન લાગે તો એક વાત પૂછું? જો પ્રભુ સાચે જ અમારી પડખે હોય તો અમારે માથે આ બધું કેમ ગુજર્યું? અમારા વડવાઓ, પ્રભુ તેમને કેવી રીતે મિસરમાંથી બહાર લઈ આવ્યો હતો તેની વાત કરતી વખતે એણે કરેલા જે બધા અદ્ભુત કૃત્યોના વર્ણન કરે છે તે બધા ક્યાં ગયા? આજે તો હવે પ્રભુએ અમારો ત્યાગ કર્યો છે અને અમને મિદ્યાનીઓના હાથમાં સોંપી દીધા છે. ત્યારે પ્રભુએ તેના તરફ વળીને કહ્યું, જા અને તારા આ બળથી ઇસરાયેલીઓને મિદ્યાનીઓના હાથમાંથી છોડાવ. હું પોતે તને મોકલું છું. ગિદિયોને કહ્યું, પણ માલિક, હું ઇસરાયેલીઓને કેવી રીતે છોડાવી શકું? આપ જાણો છો કે મારું કુળ મનાશાના વંશમાં નબળામાં નબળું છે અને મારા બાપના કુટુંબમાં હું સૌથી નાચીજ છું. પ્રભુએ કહ્યું, હું તારી મદદમાં રહીશ અને તું મિદ્યાનીઓને તેઓ જાણે એક જ માણસ હોય એમ કચડી નાખીશ. ગિદિયોને કહ્યું, જો આપ મારા ઉપર પ્રસન્ન થયા હો તો આપ જ મારી સાથે વાત કરો છો એની કોઈ એધાણી આપો અને કૃપા કરીને હું આપને નૈવેદ્ય લાવીને ધરાવું ત્યાં સુધી અહીંથી ચાલ્યા ન જશો. પ્રભુએ કહ્યું, તું પાછો આવે ત્યાં સુધી હું અહીં જ રહીશ. આથી ગિદિયોને અંદર જઈને એક લવારું રાંધ્યું અને એક મણ લોટની બે ખમીર રોટી બનાવી. તેણે માંસ એક ટોપલીમાં મૂક્યું, રસો તપેલીમાં લીધો અને તે લાવીને બલૂતના ઝાડ નીચે પ્રભુના દૂતને ધરાવ્યો. તે નજીક આવતા જ દૂતે તેને કહ્યું, માંસ અને રોટી લઈને આ ખડક ઉપર મૂક અને રસો તેના ઉપર રેડ. તેણે તે પ્રમાણે કર્યું. પછી પ્રભુના દૂતે પોતાના હાથમાંની લાકડી લંબાવીને તેની અણી માંસને અને રોટીને અડાડી. તરત જ ખડકમાંથી અગ્નિ પ્રગટ્યો અને તે માંસને અને રોટીને સ્વાહા કરી ગયો અને પ્રભુનો દૂત અલોપ થઈ ગયો. ત્યારે ગિદિયોનને ખાતરી થઈ કે એ પ્રભુનો દૂત હતો અને તે બોલી ઉઠ્યો, હાય હાય, ઓ પ્રભુ પરમેશ્વર, પ્રભુના દૂતને મેં મોઢામોઢ જોયો. પણ પ્રભુએ તેને કહ્યું, શાંતિ રાખ, ગભરાઈશ નહીં, તું મરી નહીં જાય. પછી ગિદિયોને ત્યાં પ્રભુને માટે એક યજ્ઞવેદી બાંધી અને તેનું નામ પ્રભુ શાંતિ પાડ્યું. આજે પણ એ વેદી અબીએઝરના કુટુંબની માલિકીના ઓફરા ગામે ઊભી છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી, અધ્યાય 19, કલમ 23થી 30. પછી ઈસુએ પોતાના શિષ્યોને કહ્યું, હું તમને ખાતરીથી કહું છું કે ધનવાન માણસને ઈશ્વરના રાજ્યમાં દાખલ થવું મુશ્કેલ થઈ પડશે. હું તમને ફરીથી કહું છું કે સોયના નાકામાંથી ઊંટને પસાર થવું સહેલું છે, પણ ઈશ્વરના રાજ્યમાં ધનવાનને દાખલ થવું મુશ્કેલ છે. આ સાંભળીને તેમના શિષ્યોના અચંબાનો કોઈ પાર ન રહ્યો. તેઓ પૂછવા લાગ્યા, તો પછી ઉદ્ધાર કોણ પામશે? ઈસુએ તેમની ઉપર નજર ઠેરવી કહ્યું, માણસ માટે તો એ અશક્ય છે, પણ ઈશ્વર માટે બધું જ શક્ય છે. ત્યારે પિતર બોલી ઉઠ્યો, જુઓ, અમે સર્વસ્વનો ત્યાગ કરીને આપની પાછળ આવ્યા છીએ, એના બદલામાં અમને શું મળશે? ત્યારે ઈસુએ કહ્યું, હું તમને સાચું કહું છું કે નવસર્જન વખતે માનવપુત્ર પોતાના વૈભવભર્યા સિંહાસન ઉપર બેસશે ત્યારે મારે પગલે ચાલનારા તમે પણ 12 સિંહાસન ઉપર ઇસરાયેલના 12 વંશોના શાસક તરીકે બેસશો. અને જેણે જેણે મારા નામને ખાતર ઘર બાર, ભાઈ બહેન, મા બાપ કે છૈયા છોકરાનો અથવા ખેતર જમીનનો ત્યાગ કર્યો હશે તેમને 100 ગણું પાછું મળશે અને તેઓ શાશ્વત જીવન પ્રાપ્ત કરશે. પણ ઘણા જે પહેલા છે તે છેલ્લા થશે અને છેલ્લા છે તે પહેલા થશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.